સુરત જિલ્લા કલેક્ટર સૌરભ નાગરિકોની સુરક્ષા અને જાગૃતિ અંગે ઓપરેશન શિલ્ડ મોકડ્રીલના આયોજન અંગે બેઠક યોજાઈ આજે સ્મીમર હોસ્પિટલની પાસેની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ અને માંડવી તાલુકાના કાકરાપાર રણ મથક ખાતે પાંચથી આઠ વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે અને સાંજે પાંચ વાગે સાયરન વાગશે તેમજ રાત્રે આઠથી સાડા આઠ દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દુશ્મન દેશના હુમલા માટે નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા માટે દેશના પશ્ચિમી સરહદને અડીને આવેલા રાજ્યો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોના જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવાનો નિર્દેશ આપ્યો હતો જેના અનુસંધાને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે મોકડ્રીલના આયોજનની બેઠક વ્યવસ્થા કરાઈ હતી કલેક્ટર એ સિવિલ ડિફેન્સ ડ્રિલના સૂચિત એક્શન પ્લાન અંગે સૌને માહિતગાર કર્યા હતા કટોકટીની પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય એ માટે એક એક્સરસાઇઝ વિશે કલેક્ટરશ્રીએ જણાવ્યું કે કોઈ આપત્તિ દરમિયાન ઝડપી પ્રતિસાદ માટે

બ્લેકઆઉટ દરમિયાન શહેર જિલ્લાની સ્ટ્રીટ લાઇટ ટ્રાફિક સિગ્નલો બંધ રહેશે આઉટડોર ડિસ્પ્લે બ્રોડર્સ હોર્ડિંગ્સ દુકાનો શોરૂમ લાઇટ્સ ઇન્ડસ્ટ્રીઝની લાઇટ્સ ઘરના બલ્બ ટ્યુબલાઇટ્સ સ્વયંભૂ બંધ રાખી બ્લેકઆઉટમાં સહભાગી બનવા નાગરિકોને અપીલ કરાઈ હતી